શિક્ષણ વિભાગના નિર્ણયનો વડોદરામાં શાળા સંચાલક મંડળે વિરોધ દર્શાવ્યો. શાળા સંચાલક મંડળે જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખી ખાનગી વાહનોની જવાબદારી અમારી નથી, વાલીની રહેશે તેવો જવાબ આપ્યો. શાળા સંચાલક મંડળે પત્રમાં લખ્યું કે બાળકો શાળામાં ખાનગી વાહનોમાં આવે છે, જેની જાણકારી શાળાને નથી હોતી. સ્કૂલ ગેટની બહાર બાળકો વેનમાં કે રિક્ષામાં કે અન્ય વાહનમાં આવે અને ત્યાંથી પરત ઘરે જાય તે જવાબદારી અમારી નથી બનતી. શાળા સંચાલકની જવાબદારી ફક્ત બાળક શાળાના ગેટમાં પ્રવેશે અને ગેટની બહાર નીકળે ત્યાં સુધીની જ રહેશે. વડોદરા શહેરની બસો પચાસ શાળાઓના સંચાલક મંડળે પોતાની સ્પષ્ટતા કરતો પત્ર જિલ્લા શિક્ષણ અધિકારીને લખ્યો. તો શાળા સંચાલક મંડળે પત્ર લખ્યો છે જેમાં સ્પષ્ટ કહેવાયું છે કે બાળકો જો કોઈ ખાનગી વાહનમાં શાળાએ આવે છે અથવા શાળાથી ઘરે જાય છે તો શાળાના ગેટની બહારથી શાળાની કોઈ જવાબદારી નહીં. બાળકોની જવાબદારી શાળા માટે માત્ર શાળાના ગેટની અંદર જ રહેશે. શિક્ષણ વિભાગના નિર્ણયનો વડોદરામાં શાળા સંચાલક મંડળે વિરોધ દર્શાવ્યો છે અને પોતાના વિરોધ સાથેનો એક પત્ર તેમણે જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલ્યો છે. શાળાના સંકુલ સુધી જ બાળકોની જવાબદારી રહેશે તેવું શાળા સંચાલક મંડળનું કહેવું છે. ખાનગી વાહનોમાં બાળકોની જવાબદારી એ શાળાની નહીં પરંતુ બાળકોના વાલીઓની રહેશે. જો કોઈ બાળક ખાનગી શાળામાં આવે છે તો માફ કરજો, ખાનગી વાહનમાં આવે છે તો શાળાના ગેટની અંદર બાળક પહોંચે ત્યારથી શાળાની જવાબદારી શરૂ થશે અને શાળાનો ગેટ ક્રોસ કરીને બહાર નીકળશે ત્યારથી શાળાની જવાબદારી નથી રહેતી. વાલી મંડળ તરફથી દીપકભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ, શાળાનું આ સ્ટેન્ડ, શાળા સંચાલક મંડળનું સ્ટેન્ડ કે ગેટની અંદર અને બાળક જ્યારે ગેટની બહાર નીકળે તો અમારી કોઈ જવાબદારી નહીં, આ સ્ટેન્ડ આપને યોગ્ય લાગ્યું?
હા મેડમ, બિલકુલ યોગ્ય ના કહેવાય, કારણ કે એક બાજુ જ્યારે શાળા સંચાલકો એવી વાત કરતા હોય કે ભાઈ બાળકો અમારા પ્રિમાઇસીસમાં આવે પછી અમારી જવાબદારી હોય, તો પછી વડોદરામાં જે દુર્ઘટના સર્જાઈ હરની બોટકાંડની, એનામાં તો બાળકો શાળાના પરમિશન એના એનામાં જ એ લોકો ગયા હતા અને એ લોકોએ બેદરકારી દાખવી કે ડીઓની પરમિશન પણ નહોતી લીધી, તો પછી હવે ત્યારે જવાબદારી કોની બને?
હમ
કેમ આજે પણ એ લોકો બેફામ બનીને ફરી રહ્યા છે? આરોપી તરીકે એ લોકો છે જ નહીં. ત્યારે આજે વાલી જે આ આમ મંડળના જે પ્રમુખ છે એમને હું પૂછવા માંગીશ કે કેમ ત્યારે તમે લોકોએ કોઈ એક્શન નથી લીધી? તો હવે વાલીઓએ શું સમજવાનું?
આપણી સાથે આપણી સાથે દીપકભાઈ વડોદરા શાળા સંચાલક મંડળના પ્રમુખ આરસી પટેલ જોડાઈ ગયા છે. આપ સીધો સવાલ આરસી પટેલને કરી શકો છો.
હા, મેં એમને એમને પહેલા બી એમને સવાલ કર્યો છે, હમણાં પણ એ જ સવાલ કરી રહ્યો છું કે જો જ્યારે બાળકોની જવાબદારી એ કહે છે કે ભાઈ પ્રિમાઇસીસમાં હોય ત્યારે અમારી હોય છે, આ સ્ટેટ આજે તમે ક્લિયર કરો છો, તો એ દિવસે ક્યાં હતા?
એ દિવસ પણ અમે એમની સાથે ચર્ચા થઈ ગઈ છે બધી.
મને ખાલી એનો જવાબ જ આપો.
જી
જવાબ જ નથી આપ્યો સાહેબ તમે મને. આનો જવાબ હજુ સુધી મળ્યો મળ્યો જ નથી જવાબ.
ના ના, જવાબ આપવાનો ક્યાં સવાલ છે ભાઈ? જવાબ આપી જ દીધો છે, જવાબ આપી જ દીધો છે. અને માની લો કે સ્કૂલના સંચાલક ધરપકડ
તમે તમે ફક્ત એવું જ કીધું છે સાહેબ, તમે તમે ફક્ત એવો જવાબ આપ્યો છે કે અમે એ ટાઈમે અમે લેટર લખેલો. સાહેબ, લેટર લખવાથી કશું નહીં થવાનું, અમે પણ લેટર લખ્યા છે કે કાર્યવાહી કરો.
લેટર નહીં, અમે જવાબદારી જવાબ આવી આવો બનાવ ન બને એના માટે આપણે સજાગ રહેવું, શું કરવું એ બધો લેટર આપ્યો છે.
ના નહીં, તો તમે આજે આજે સાહેબ જે તમે સ્ટેટમેન્ટ આપો છો, હા બોલો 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 બોલો,
અને માની લો, મારી વાત સાંભળો દીપકભાઈ, દીપકભાઈ મારી વાત સાંભળો કે એ એ સંચાલકને ધરપકડ કરી હોત તો અમે કઈ વિરોધ કરવાના હતા? કર્યો છે વિરોધ?
પણ નથી કરી ધરપકડ સાહેબ, એટલે તમે કેમ એની
એટલે એટલે હું સામેથી સામેથી કહેવા જાઉં કે આની ધરપકડ કરો.
તો સાહેબ આજે તમે સ્ટેટમેન્ટ તો તમે સામેથી જ આપ્યું છે ને કે શાળાની અંદર પ્રિમાઇસીસમાં બાળકો આવે તો ભાઈ જવાબદારી અમારી છે.
એ શાળા, તમે દીપકભાઈ તમે કેમ સમજતા નથી? તમે કેમ સમજતા નથી? શાળાની અંદર કોઈ પણ ઇન્સિડન્ટ બન
સાહેબ હું તો સમજુ જ છું, આજે વડોદરાના હું ગુજરાતના બધા જ લોકો સમજી રહ્યા છે. તમારું જે તમે સ્ટેટમેન્ટ આપ્યું છે ને સાહેબ, બધા લોકો સમજી જ રહ્યા છે અને જવાબ એ જ માંગી રહ્યા છે કે તમે જે સ્ટેટમેન્ટ જવાબદારી પૂર્વક આપ્યું છે એનો ખાલી મને જવાબ બધા
જો એ એ આપણે દીપકભાઈ આપણે દીપકભાઈ એની જ વાત કરવી હોય તો મારે વાત નથી કરવી. હું ત્રીજી વખત તમારી સાથે તમારી સાથે ત્રીજી વખત વાત કરું છું.
પણ જવાબ તો આપો સાહેબ. પણ હકીકત પણ હકીકત છે તો એનો સ્વીકારો, એની વિશે કંઈ કરીએ.
દીપકભાઈ, આરસી પટેલે ફોન કદાચ કટ કરી દીધો છે, પણ શું અગાઉ તમારી એમની સાથે વાતચીત શું થઈ હતી? એ ત્રીજી વાત કરી રહ્યા છે, ત્રીજી વખતે એની વાત કરી રહ્યો છું.
અગાઉ મેડમ મારી એ જ વાત થયેલી એમની, એમને જે જવાબદારીપૂર્વક આજે એક જવાબદાર વ્યક્તિ છે જે પોસ્ટ પર છે, એમને સ્ટેટમેન્ટ આપ્યું છે ઓન મીડિયા બધામાં કે બાળકો અમારા પ્રિમાઇસીસમાં આવે શાળાના તો જવાબદારી બધી શાળાની રહેશે, બહાર હોય તો અમારી નહીં રહે.
હમ
મારો સવાલ ફક્ત એક જ હતો કે વડોદરાના જે બાળ માસૂમ બાળકો હરની બોટ દુર્ઘટનામાં ગુજરી ગયા, બરાબર, ડૂબીને, એનામાં શાળા સંચાલકોની જવાબદારી ના આવે એનામાં?
હમ હમ હમ
હું ફક્ત એક જ સવાલ પૂછ્યો છે, જવાબ જ નથી આપી રહ્યા. આનામાં કંઈ ખોટો હોઉં તો હું કહું. હવે હવે આ જે સ્ટેટમેન્ટ એમને આપ્યું છે, હવે વાલીઓ શું સમજવાનું મેડમ આનામાં?
હમ
વાલીઓ શું કરે? બાળકોને મોકલે છે તો કે છે જવાબદારી અમારી, અને જ્યારે આવું કંઈ ઇન્સિડન્ટ થાય છે ત્યારે એ લોકો હાથ ઊંચા કરી દે છે.
હમ ઠીક છે દીપકભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો શાળા સંચાલક મંડળ જવાબદારીમાંથી ન છટકી શકે તેવું હમણાં જ દીપકભાઈ પાલાકાર, જેઓ વાલી મંડળ તરફથી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી રહ્યા હતા. શાળામાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે શાળા જવાબદાર, શાળાની બહાર જો કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર, એ સવાલ શાળા સંચાલક મંડળના પ્રમુખને પૂછાયો હતો. જો કે તેઓ જવાબ ન આપી શક્યા, ફોન કટ કરીને તેઓ ભાગ્યા.